Hello guys, welcome to our new vlog.
એ ચકડી, શું કરેસ?
Hi. જો હું છે ને બ્લિંકિટમાંથી કેટલું બધું શાક છે ને હાવ ઓછા પૈસામાં લઈને આવી.
ઓછા એટલે મને ખબર હે કેટલા રૂપિયા.
40.
આપણે કોઈ એની જાહેરાત ન કરતા હો.
ના, જાહેરાત નહીં, પણ અત્યારે ઓફર ચાલે છે.
હા, તમે મગાવી શકો, તમારે મોજ આવે.
બધા જેને એટલે એરિયા વાઇઝ હોય, અમુક એરિયામાં ઓફર ચાલતી હોય, અમુકમાં ન ચાલતી હોય. આપણા એરિયામાં ચાલતી હતી.
આ હું ધનિયા
આ હા, ધનિયા, કોથમીર, પછી આ લીલું લસણ જો કેટલું બધું છે.
લીલું મને બહુ.
ખાલી 7 રૂપિયાનું.
કેટલા?
7 રૂપિયાનું.
અને આવડું આ કોથમીર?
કોથમીર ખબર નથી, બધું ટોટલ 40નું આવ્યું. આ પાલક છે ને એ 12 રૂપિયાની.
તને કોઈ મગાવી દીધું આવું?
મારી ફ્રેન્ડે કીધું ઓફર ચાલે છે. આ ડુંગળી 10 રૂપિયાની છે.
બોલો લો, 10 10 રૂપિયાની વસ્તુ મગાવે.
આ બે રીંગણા 10 રૂપિયા.
રીંગણા હારા હે, બતાય તો.
હા,
તાજા લાગે. પણ રીંગણાનું શું કરે, આપણે ખાતા જ છીએ ને.
ટમેટા મંગાવજો.
ટમેટું રે એ મને આ બહુ ગમતું હો.
આમાંથી એકાદી વસ્તુ છે ને, આ બધું લીધું ને એટલે ફ્રી આવી છે. હવે ખબર નહીં શું શી ખબર.
ગાજર આયા છે ફ્રી. એટલે આટલું જ છે?
આટલું જ છે.
આમાં શાક તો બે જ છે.
શું તો આનો ઓળો બનશે ને આજે?
ઓળામાં પાછી તું આ લીલી ડુંગળી નાખીશ, લીલું લસણ નાખીશ, એટલે પતી ગયું.
લીલું લસણ ને લીલી ડુંગળી ને કોથમીર, ટમેટોય નાખીશ અને આનો હલવો બનાવીશ.
ના, હલવો નથી ખાવો,
મને ખાવા દે.
ગદડિયા જેવી થઈ.
તો શું છે એમાં પણ?
આને હેને ગળ્યું ખાવાનું મુકતી જ નથી.
ભગવાને એકવાર અવતાર દીધો હોય, મને ગળ્યું ખાવા દીધો હોય.
તો ગળ્યું ખાવા નથી દીધો. બોલે લે, પ્રેમ આવશે તો
કે ભલે ને બોલાવે, એમાં હું એની પાસે જવાનું હોય જ ને, કાલ એને મોકલા, એની પાસે જવાનું, એમાં શું મોટી વાત હતી?
ઉપાયને એક કામ કર, અત્યારે હે ને આ એક રીંગણાનું, આ લીલી ડુંગળી ને બધું
રીંગણું તો એક જ લેવાનું છે, પછી આ ડુંગળી બધું નાખી છે એટલે આપણને તો આટલો ઓળો થઈ રહે, ઓળો ને રોટલો.
અને રોટલો. તો ભાઈ જીમમાં કેન્સલ રાખશું.
હમણાં તમે ફોન કર્યો કે નથી જાવું, બ્લોગમાં હારા થાવો પાછા. પાછા ફોન કરીને સામે એમ નથી પૂછતા જાવું છે, સામે એમ જ પૂછે કેન્સલ ને, એટલે પછી સામેથી જ જવાબ આવે હા કેન્સલ. ઓલો કોકને ફોન કરો ને તો એકચ્યુઅલમાં આપણે એમ પૂછો ને કેમ છો, એના બદલે આપણે શું પૂછી મજામાં ને, એટલે સામે વાળો મજામાં ન હોય તો એને એમ જ કહેવું પડે હા મજામાં, એમ જવાબ એ પોતે જ આપી દે. તમે લોકો પૈસા પાછા લઈ આવો, માથે માથે પડ્યા છે તમારા બધાને પૈસા.
તું વાયડી કરમાં
આટલા પૈસા તમે મારામાં ભર્યા હોત ને જીમના, તો અત્યારે હું સ્લિમ ટ્રીમ થઈ ગઈ.
હવે રેવા દે, તું એક દી ન જા.
હું જાઉં હવે
તું કેવી હું ખબર હે? તું એવી માણા હું કે 5 મિનિટ પછી ખાઈને સીધી હુઈ જાય એવી હું.
ના, હું કોઈ દી નથી ઉતરી, હું ખાઈને વાસણ ઉટકું ના,
અને ના, તું કેવી હું ખબર હે? યોગા કરવામાં એમાં ક્લાસ કરે અને પછી વોટ્સએપમાં ફોટા મોકલવાના કે હું આ જમું. બે દી ફોટા મોકલ્યા પછી બીજા ત્રીજા દિવસથી બંધ.
એવું મને ન ગમે એવી એવું.
તો યોગામાં ને બોગામાં કેમ જોઈન્ટ થઈ હતી?
ઈ તો મફત ના બેનપણીનું હતું તો ઈ મફત હોય ન થાય, પૈસા દઈને કરો ને ઈ થાય.
તો કેમ ન કર્યું? હા,
મારે જીમમાં નથી જવું, ન ગમે.
કેટલાના મેસેજ આવે છે કે બેન તમારે સિરિયસલી શરીર ઉતારવું હોય ને,
પણ સિરિયસલી મારે ઉતારવું જ ન, મારે સિરિયસલી ઉતારવું હશે ને હું બધાને કહું ચેલેન્જ, મારે ઉતારવું છે હું 2 મહિના ઉતાર નાખી અને મેં ઉતારેલું છે, મને આવડે છે.
એ એકવાર ઉતાર્યું હવે ન થાય તારે,
એક વાર નથી ઉતાર્યું, ઘણી વાર ઉતારેલું છે.
હવે રેવા દે.
મારે ઉતારવું છે ને ઉતાર નાખીશ. પણ અત્યારે મારે તકલીફ એ છે કે મારું જીવન છે ને બેઠાડું થઈ ગયું છે, કેમ કે હું 8-9 કલાક તો આખા દિવસમાં બેહી જ રહું છું. એના લીધે એના લીધે મારું વેટ વધે.
કેટલા કે
બાકી હું બપોરે જમતી નથી, મારો એટલો ખોરાક એ નથી, તમને ખબર જ છે કે મારો એટલો ખોરાક એ નથી. સાંજે મારે જમવાનું એવું હોય, બપોરે હું નથી જમતી, પણ મારું જીવન બેઠાડું થઈ ગયું હોય ને એટલે મારું વજન વધે, ઉતરતું નથી. બાકી મારે ઉતારવું હોય ને તો હું બે બે મહિનામાં ઉતારી નાખું.
હું એનું જમવાનું એટલું બધું નથી, પણ જ્યારે ગયડું ભારે ને ત્યારે મુક્તિ નથી.
ગયડું એક જ ખાવું, બાકી મને એવો કઈ ઓલો નથી.
અને તને ના પાડી છે કે આ નહીં ભરી રાખવાનું,
અભી હાલ આવીને ભર્યું મેં, ગોળો ખાલી છે.
આ પડશે એક દીનું
પણ અહીંયા આવો આવો આવો, નજીક આવો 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 આવો. આ જો ખાલી હે ને, પણ અભી હાલ ભરાણું, હવે ખાલી કરું ને.
તો ખાલી કરી નાખ, પડી જાય. ભરાવા દેવાનું જ નહીં, સીધું નળ ચાલુ રાખીને લે.
એમ નો થાય, એમ નો કરાય.
તું મારે મિકેનિકલ એન્જિનિયર ચેલેન્જ આપીશ?
પણ હું ઓફિસથી હવે આવી ના ભર્યું, હવે ભરું કે નહીં ગોળો?
અમે બધા કંપનીમાં આનથી વધારે આરો ને પ્યોરિફાઈડ વોટર બનાવી,
તમે ભલે બનાવતા હોય, અમે વાપરી જ તે ખાલી. અમારે મોડું થાય, મારે મોડું થાય,
દવા બનાવવાનું પાણી બનાવી છે એમ. બપ વાયડી સામાને
મારે મોડું થાય, બહાર જાઓ.
તો મને આ બઈએ છૈત્રો હું આ વેફર ખાવા જતો હતો ને, તો મને કે ઓલા આ લીલા ડબ્બામાં અહીંયા ટીવી પાસે પડ્યો ને એમાં આ વેફર છે. અને હું અહીંયા હરખે હરખે ગયો, આમાં શું છે? ઉખડી આપી દીધી. બોલો, મોઢું બંધ કરાવવા હાટું ખાવાની વસ્તુ આપી દે.
લે, તો આપું છું ને.
આ અત્યાચાર છે પુરુષ જાત પર.
એમાં તમે ઓળો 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 ઓળો.
હું બનાવે છે જાડી રીંગણા ફાડી નાખ્યા.
હા, આમાં જોવું પડે ને, આમાં અંદર જીવડા બીવડા નથી ને એમ.
હવે શું કરીશ?
અને તેલ લગાવીને આમાં શેકીશ.
ગેસ ઉપર સીધું?
હા, ઓલી જાળી નથી લાવવાની હે.
તને આવડતું નથી સીધું ગેસ ઉપર કોઈ દી કોઈ વસ્તુ ન કંઈક બીજું કરે,
આવડે હે. તો શું મૂકું? નથી, મમ્મી લેતા આવશે હવે આવે ત્યારે. અત્યારે આમ આમ કરી દઉં
ઊંચેથી રાખજે,
અને પકડવાનો ન હોય આ તો જો.
આણસીથી કરાય.
હું કરીશ, શેકાઈ જાય ને એટલે બોલાવજો.
સારું હોય. શું કરે જાડુ, બનાવ્યું કે નહીં હવે જમવાનું?
જો આપણે છે ને રીંગણાનો ઓળો બનાવીશું,
હા હા,
તો હવે બનાવીશ.
તો એ તો બનાવવાનો જ હોય ને, બધું સુધાર્યું છે તો પોપટ. આ શું છે?
You want recipe?
You want, I want,
જો રેસીપી માટે છે ને સૌથી પહેલા લીલું લસણ છે, મરચાં છે અને થોડુંક આખું લસણ છે. લીલું લસણ ન મળે તો તમે એની હાથે આદુ લસણ નાખી શકો, અને તમારા ઘરે ન હોય તો બાજુવાળાને એક ગાંઠિયો માગી આવવાનું, તો નાખી દેવાનું.
એવું હોય.
પછી લીલી ડુંગળી છે, ટમેટું છે, એક રીંગણું છે.
પછી
અમને બેને એટલું થઈ રહે, તમારે જાજા જાજા નાખવાના. અને કોથમીર છે. હું આને પહેલા ક્રશ કરીશ, એમને અમે નાખી શકો પણ
ક્રશ કરતી વખતે ધ્યાન રાખજે, મમ્મીએ ઓલી ચટણી ઉડી હતી જોરદાર, આ ઢાંકણું ખુલી ગયું. અને
એ અહીંયા એકવાર મારે ઉડી હતી, પછી મેં અહીંયા સાફ કરી લીધું.
આપણે તો હમણાં અત્યારનું છે આ કલર કરાવ્યા પછી એવું કર્યું.
ના, પહેલા ઉડી હતી.
બરાબર. કલર કામ વાળાનો તો કાંડ અલગ જ છે.
હા, એ પછી નથી ઉડાડી, પહેલા ઉડી.
એ નહીં, કલર કામ વાળાનો કાંડ તો અલગ જ છે.
એ તો જવા દો,
એક તમને રીલમાં એનો એક્સપ્લેનેશન કદાચ જોતું હોય તો આપશું.
આપશે.
નાખવું જોઈશે.
આને કઈ થયું નહીં ખરેખર. આને મને
એટલે આને તેલમાં સોટે કરવાનું હોય, પણ આ સેજ ક્રશ કર્યું હોય તો ફ્લેવર આવે. આને વાટી નાખવાની હોય, પણ વાટવાનો મારી પાસે અત્યારે ટાઈમ નથી, કેમ કે મોડું
પણ વાટવાનું આપણે આદત નથી. અને આપણે ફ્લેટમાં હે ને વટાય નહીં, આજુબાજુ વાળા કેવા.
ના એવું નથી, અહીંયા આપણે વાટી હતી પણ અત્યારે ટાઈમ નથી, મોડું થઈ ગયું.
બસ એ હારું હાલ હાલ તું કર્યા બધું, મને ગળામાં બધું બળવા માંડ્યું.
જો થઈ ગયું મસ્ત.
ચટણી થઈ ગઈ.
હજી સેજ કરવું પડશે.
આને હે ને બધું ક્રશ કરેલું જ ફાવે, એટલે સીધું ગળે ફટફટ ઉતરી જાય. મિત્રો, આ તવો લઈ લીધો છે. એ તવામાં હવે શું કરવાનું? ગેસ ચાલુ કરો, ગેસ પ્રગટાવો, બરોબર.
સૌથી પહેલા ગ્રેસ પ્રગટાવો,
પછી
પછી આ બધું છે ને આમ લોહી નાખી દેવાનું. બધું મફત ન થાવતું, હું પૈસા લાવીશ.
કોઈ બધા મફત ન લાવતા, જેમ ખેતી હોય એ મહેનત કરીને લાવતા.
મેં ક્યાં એવું કીધું કે વગર મહેનત.
મિલકતથી મોટું.
જો આ ચાલુ કરો ને એમાં થોડું તેલ નાખો.
પછી શું નાખવાનું? તેલ તો છે નહીં.
નાખીશું,
વેર is તેલ? તેલ તેલ ઇઝ ખાલી કે વાંધા.
નાખી.
જો એ તેલ ઓછું નાખ, આટલું બધું તેલ ન ખવાય, જાડા થઈ જવાય.
આપણે જાડા જ છીએ,
હેલ્ધી રહેવાનું છે.
હેલ્ધી જ છીએ આપણે.
મોદીજીએ કીધું કે તેલ ઓછું ખાઓ.
મોદીજી તો ઘણું કહે છે, પણ આપણે એમના રસ્તે નો હાલી શકીએ. મોદી કાકા
આપણે નોર્મલ આપણા એવરી ઇન્ડિયન્સ મહિનાની 3 પાણીની બોટલ હોય ને લીટરવાળી, એ ઉલાડી જાય છે. એનાથી વધારે હોય તો ના નહીં.
પાણી
પાણીની બોટલ લીટરવાળી 3 લીટર એક વ્યક્તિ ઉલાડી જાય છે. પછી આ શું ધબકાયું? રાઈ.
રાય
તમે તમારી રાય મૂકશો?
ના, અમે અમારી રાઈ નહીં મૂકી આમાં.
કેમ કે તમારી રાય તમે મૂકશો તો કોક એનું શાક બનાવી નાખશે.
રાઈનું શાક ન બને.
એટલે આમાં નાખ્યું ને એમ શાકમાં.
હા, આવા દો તેલ, આમાં ઉતાવળ ન હોય, આમાં વાર લાગે બધી વસ્તુમાં યાર.
હવે મારી પાસે ટાઈમ નથી,
મારી પાસે નથી, શું કરું?
બનાય રસોઈ.
બનાવું જ છું.
હું થાયકો છું, મારે કામ કરવા જેવું. જો આ કેવું બિચાર હળી ગયું.
હળી નથી ગયું એના ઓલું કરો, એમ ન કરો.
મને તો જોઈને ચિતરી ચડે.
અરે હમણાં બને એટલે જોવા
મને એવું લાગે તું હજી બહુ વાર લાગે મને.
મને લાગે 10 મિનિટમાં જો આમાં તમારે સામે.
તો તું તારી રીતે ઉતાર ભાઈ.
ના, હું નહીં ઉતાર, મારે
હવે જીરું ઉપાડ્યું તો ન ઉતારવું તો કઈ નહીં લે.
ઉતારી તો છી. પછી ઓલું શું નાખ્યું?
હું ઓલું આને એક તો નામ નથી આવડતા.
હિંગ નાખ્યું, હિંગ. મને આવડે એ બધું યાર, તમે મને આવું ન કરો.
આ લોંદો નાખ્યો. ઓહો, વધારે લોંદો નાખ્યો, થોડોક લોંદો નાખ્યો
બધો લોંદો નાખી જ દેવાનો છે.
બસ. પછી આ નાખી દે, લે
રો હજી આમાં છે પણ
પાંગડીથી લોહી નાખે. લે નાખ.
ના, આને ચડવા દેવું પડે યાર.
આમ તો ધુમાડા ઉડ્યા, તેલ વાળું જો બધું ઉડાડ્યું.
ખાવું હોય તો ઉડે જ ખરું ને.
મને કહી દે આમાં હું શું નાખવાનું હોય, આ લોકોને બિચારાને હેરાન કરે છે તું.
એમાં કોણ કોઈ હેરાન નથી થતું.
હું થઉં કોણ પણ હેરાન. એ ચંપક, હવે તો કેટલું આમાં ગોળ ગોળ ફેરવું, હવે શું કરવાનું છે આગળ?
હજી નથી ચડ્યું, હજી વાર છે.
તો કેટલી વાર આ રાહ જોવાની આમાં?
તેલ છૂટું પડે ત્યાં સુધી.
તેલ ક્યાંથી છૂટું પડશે અને કોની પાસેથી?
આમાં છે તેલ, એ છૂટું પડશે.
તો છૂટું જ પડ્યું તો ભેગું હું કામ કર્યું? હવે હું આ કર્યું તે?
લીલી ડુંગળી,
લીલી ડુંગળી તો લીલી જ છે હો, બાકી
તેલ થોડુંક ઓછું પડ્યું.
બસ આટલું બરોબર છે, ઓછું વારી. જો મિત્રો, આવી રીતે નાખી દેવાની અંદર, તમે દાજી ન જતા એવી રીતે હો, સફાઈથી. બસ અંદરનું રેવા દે એટલું બિચારાને.
થોડું રહેવા દેવાનું.
બસ હવે વ્હાઈટ કને આમ સાઈડમાં મૂકી દેવાનો, ઢોરાય નહીં. પછી આવી રીતે ડુંગળી હલાવવાની. પછી શું કરવાનું?
એમાં મીઠું ને હળદર નાખીને અને ચડવા દેવાનું થોડું.
ઓકે, કેટલા મિનિટ સુધી રાહ જોઈએ અમે?
આમાં મિનિટ નું હોય, આ ચડે ને ત્યાં સુધી રાહ જોવાની.
પણ કઈ સીડી એમને આપી છે તે ચડે છે?
કોઈ આમાં સીડી બીડી ન હોય.
તો
આ બેડ જોક હતો, સમજ્યા તમે મારી વાત?
હું એમ જ કહું, સીડી ને બીડી ન હોય, ખાલી સીડી જ હોય. જો હવે આમાં હળદર પુટ કરી 1 ટેબલ સ્પૂન,
ના હોય તમે તમારી રીતે નાખજો ભાઈ, બધાની ક્વોન્ટિટી પ્રમાણે. આમાં ટેબલ સ્પૂન બેબલ સ્પૂન ન હોય.
પછી 1 સિંધા નમક 2 ટેબલ સ્પૂન. અમે જે નાખી છે એ તમને રેસીપી આપી છે, તમે તમારી રીતે બનાવી શકો છો સ્વાદ અનુસાર. આ રસોઈ શો હું જોતો હતો ને એમાં આવતું હતું એવું.
હા,
પછી તમે થોડું આમ સાંતળી લો, હલાવી લો. ત્યારબાદ શું કરીશું?
હવે બંધ કરીશું વિડીયો અને બહાર જઈશું, કેમ કે હજી વાર છે.
જો પછી એમ ન કહેતી કે મારી રેસીપી શૂટ કરવાનું આયા.
નહીં કહું, જાઓ.
આ અમને અધૂરી રેસીપી હવે અડધું અડધું આ ડુંગળીનું શાક ખાઈને જતા રહી છે બિચારા.
પણ તો શું કરશું શું કરશું ન કરો, વસ્તુને બનતા વાર લાગે. ચડવા તો દઉં ને પછી તમને ટેસ્ટમાં નહીં ભાવે. આ ચડે ને એટલે આ બધી વસ્તુ ચડે ને તો એનો ફ્લેવર આવે.
પણ શું કરશું શું કરશું એ રસોઈ શોમાં એવું બોલતા હતા.
ઈ બોલે કેમ કે ઈ અડધું શૂટિંગ કરીને અડધું કટ કરતા હોય, પછી ચડી જાય પછી બીજો વિડીયો લેતા હોય. આપણે જેમ ચાલુ ને ચાલુ ન રાખતા હોય, આવું બાફેલું રીંગણું ખાતા હોય,
બાફેલા રીંગણા કોને ભાવે? મને તો
સારું લાગે. ભાઈ
ભૂખલી. હવે શું કરે આ?
હવે આની આ છાલ ઉતાર નાખું ને આનું, ઈ ચડે છે હજી, એને ચડવા દેવાનું.
એને આનું ક્યાં સ્ટેટસ છે આનું? એ ચડે છે, એને સીડી આપી છે. પછી આ શું કરે તું?
ઈ ચડી જાય ને પછી આ આપણે બ્રિંજલ છે ને આપણું, એ નાખવાનું.
શું કહ્યું? બ્રિંજલ?
બ્રિંજલ,
એને બ્રિંજલ કહેવાય? આ બ્રિંજલ બેન એમ ને?
બ્રિંજલ ભાઈ છે આ.
રીંગણા ભાઈ ના, ગુજરાતીમાં રીંગણું કહેવાય, ઇંગ્લિશમાં બ્રિંજલ બેન કહેવાય. આમ તો ઘણા એમ કે રીંગણીની સમજી,
ના, રીંગણા બેંગન હોય ને બ્રિંજલ હોય ને રીંગણું હોય,
એટલે બેંગનમાંથી જ બ્રિંજલ થયું છે.
એ મને ખબર.
એ શું નીકળ્યું એવું કાળું કાળું?
છાલ છે,
બરોબર. પછી
છાલ કાઢવી પડે ને.
જાડુ આ લોટ છે ને કાઢ્યો આવો બાજરીના લોટમાં મીઠું નાખીશ કેમ?
બાજરીનો નાખવું જ પડે ને રોટલો બનાવ.
અને હવે આનું ક્યાં સ્ટેટસ છે? ક્યારનું બળે છે આમને?
ઓલમોસ્ટ ચડી ગયું છે.
એમાં ઓલમોસ્ટ પાછું એવું અલગ હોય, ચડી ગયું ને ઓલમોસ્ટ પછી
હા, તે વિડીયો માટે મારી ગામડાની ભાષા, એકચ્યુઅલ ભાષા મારી સુધરેલી જ છે
સુધરેલી છે. ક્યાંથી સુધરી?
પહેલેથી. જો આ રીંગણાનો ભૂકો
ભૂકો ભૂકો નાખી દીધો.
તમે જાજોય નાખી શકો, પણ અમને ઓછા ભાવે છે રીંગણા અને અમે રીંગણા ખાતા શીખી છીએ હજી, એટલે અમે ઓછું નાખ્યું છે.
We are growing in ખાઈંગ રીંગણા. ઓકે, મેં રીંગણા ખાઈ.
અમે હજી રીંગણા ખાતા શીખી છીએ, અમને નથી ભાવતા, અમને બેમાંથી એક નથી ભાવતા, અમે ખાતા શીખી છીએ હજી, એટલે અમે ઓછો નાખ્યો છે. તમને ભાવતો હોય તો તમે તમારી શક્તિ અનુસાર જાજો નાખી શકો.
શક્તિ ભક્તિ છે મિત્રો, અને જીવનની શક્તિ પ્રમાણે ચાલે છે અને ભક્તિ પ્રમાણે ચાલે છે. ક્યાં ગોળ ગોળ કરીને ગોળ ગોળ ફેરવે
બસ થઈ ગયું. લો હવે મરચું નાખ, ટમેટું નાખવાનું છે.
થઈ ગયું. લો હવે આ નહીં નાખવાનું. ટમેટું રે ટમેટું નથી એના મજા તું તું બસે તીખું લાગશે.
એ
1 ટેબલ સ્પૂન લીમડાના મરચાં અને એક ટમેટું નાખી દેવાનું.
એવું નહીં કરવાનું,
પછી
બસ કશું નહીં નાખવાનું. છેલ્લે ધાણા જીરું, એટલે ધાણા જીરું શું
અમુક માણસો ચટણીની જેમ શાક ખાતા હોય, આપણને ચટણીની જેમ નહીં. હું તો વ્યવસ્થિત
ના, અમારે શાક વધારે જોઈએ. અમારા ઘરમાં રોટલી અમે ત્રણ જ ખાઈએ, પણ શાક વધારે જોઈએ.
500 કિલો તો જોઈએ છે ને.
કિલો ન જોઈએ, એટલું બધું નથી ખાતા.
કિલો નો થઈ રહ્યા આપણે 5 જણા,
કે 5 જણા વચ્ચે 500, 5 જણા વચ્ચે આપણે 500-700 ગ્રામ શાક ખાઈએ.
એટલે એમાં એવું હોય મેઇન શાક 500 હોય અને બીજું સબ
બટેકું બટેકું નાખીએ એટલે 500-700 ગ્રામ થાય.
700 ગ્રામ થાય.
પછી એટલું બધું નથી ખાતા. પણ એમાં એવું છે કે શાક બધાને વધારે ભાવે, રોટલી છે એ ઓછી ખાય.
એટલે
રોટલી બધા બે ત્રણ બે ત્રણ જ ખાય. આ બધાને લાગે આ લોકો હેલ્ધી, અમે ખાલી હેલ્ધી, અમારે કોઈનો ખોરાક નથી ઘરમાં.
પણ એકચ્યુઅલી કેવું હોય, સબ્જી જે ખાય ને એ સબ્જીના લીધે તમારું બોડી વધે. એટલે મોદીજી એમ કહે છે કે નટ્સ અપનાવો.
તો શું કાજુ બદામનું શાક કરીએ?
અરે નટ્સ નહીં, સોરી, પેલા બીન્સ.
બીન્સ ખવાય, મોદી કાકા સાચું જ કહે છે. બીન્સ તમારા પગે હારા હાલે, શરીરમાં તમને હાડકાં દુખાવા ન થાય.
મોદી કાકાએ 10 રૂલ કીધા એ પ્રમાણે મારે ચાલવાનું.
હું એ રીતે ચાલે હો. જો થોડીક છે ને કોથમીર નાખ દઉં છું, થોડીક ઉપરથી નાખશું આપણે.
તું આટલી બધી સુધારી છે તો એનું શું કરવાનું હોય?
હજી બીજી ફ્રીજમાં ડબ્બામાં ભરીને મૂકી. જાજી આવી છે, સસ્તી આવી છે, જાજી એ 40 રૂપિયામાં બધું આવી ગયું.
કેટલામાં આવી?
એક વસ્તુ ફ્રી આવી છે, શું ફ્રી આવ્યું એ ખબર નથી.
ગાજર ફ્રી આયા છે.
શી ખબર. ડુંગળી પેલા ગાજર.
બસ રેડી. કેવું સરસ થઈ ગયું જો. ચલો ધુમાડા નાખી, હવે રોટલો બનાવી નાખ. એટલે ના એવું ચાખાય નહીં ધરાયા વગર.
ચાખો છે, ચાખો નથી. પછી આમાં કંઈક ઓછું વધારે હશે તો.
ના ભલે હોય,
Okay, let's check.
મેં કોઈ દી ભૂલ કાઢી છે કોઈ દી?
ના ના, તમે કોઈ દી હોય એમાં.
ક્યારે જિંદગીમાં
એટલે ભૂલ તો હોય છે, પણ કાઢતો નથી.
જિંદગીમાં નહીં.
ચલો મિત્રો, હવે રોટલા બનાવી નાખશે ત્યાં સુધી હું મારું બીજું કામ પતાવી દઉં. ચલો મિત્રો, દેશી જમવા, રજવાડી કાઠિયાવાડી ઓળો અને રોટલો, છાસ, ગોળ અને ઢેબલી.
જો શિવમને પાતળો ભાવે અને પોચો ભાવે, મને છે ને આવો કડક ભાવે, એટલે મેં મારો કડક કર્યો.
કડક નથી ગયો, બળી ગયો હે.
બળ્યો નથી, મેં કડક કર્યો, બળ્યો નથી જરાય, જરાય નથી બળ્યો, જો જરાય નથી બળ્યો કસમથી, મેં કડક કર્યો છે, મને કડક ભાવે છે.
સાચું બોલ, સાચું બોલી જાજે. ઓ કડક દાંત તો હે ને કડક ખાવાના, ખોટા દાંત છે.
હું બધું મેનેજ કરી લઉં.
ચલો મિત્રો, જમી લઈએ. કેવું છે પોતાના વખત?
હું મારા ને મારા હું શું વખાણ કરું યાર. લાવ તમારું રિએક્શન લઉં. તો સ્ટાર્ટ કરો.
મિત્રો, આ છે ને ઘી વાળો લચપચતો રોટલો નથી ખાતા આપણે, મીડિયમ ખાઈશ,
ઓછું નાખી છે, નાખવું હોય જાજુ નાખી શકાય પણ
પણ મને ન ભાવે એટલું બધું. પછી આવી રીતે આમ કરીને આમ બોળવાનો, પછી એની ઉપર આવી રીતના ગોળ મૂકવાનો અને પછી આમ બતાવવાનું તમને, અને પછી આમ ખાવાનું. જોરદાર. અને પછી આમ છાશનો હબડકો લેવાનો. આ શિયાળાની મોજ છે મિત્રો.
તો માસ્ટર શેફમાં નામ લખાઈ દઉં.
લખાઈ દે, લખાઈ દે. આપણે ખાવાનું
સારું તો ચાલો, ખાવામાં તો વાંધો ન આવે આપણે કોઈ.
દાંત વાળી દઈએ અહીંયા માસ્ટર શેફમાં. ઓલા હજી આમાં બનાવી લે ને,
તો હું બનાવીને ખાઈએ જઉં, <laughs> તો હું બનાવીને ખાઈએ જઉં.
હજી આમ ડેકોરેશન કરતા હોય ને ત્યાં હું ઉલારી ગયું હોય.
હાલો આપણે જમી લઈ. પંખો કરો ને એક ઉપર.
હા હો, મૂક દે.
એટલે તમે બધા સબસ્ક્રાઇબ કેમ નથી કરતા મને નથી ખબર પડતી. કરવાનું હે કે નહીં તમારે બધાને મને કહી દો હવે પહેલા તો. હારું હાલો, પ્રેમથી કહું, બધા સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો અને નીચે બેલ આઇકન છે ને એને ક્લિક કરી દો. આપણે મળશું કાલ, કેમ કે હવે અમે સુઈ જઈએ છીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
બનાવ્યું કે નહીં હવે તે જાડુ?
આવું નહોતું લેવાનું, ફરીથી લો, ફરીથી લો, આવું કટ કરી દેજો.
શું પણ ઓટકા રાખે. ના, ફરી જ નહીં હવે, લે.